જય સ્વામિનારાયણ. હું અત્યારે અબુધાબીમાં આવી ગયો છું. બહુ મોટું આપણું જે બીએપીએસનું મંદિર અને એનું જે સુંદર નિર્માણ થઈ ગયું છે. હું અત્યારે સ્પેશિયલ આવી રહ્યો છું દર્શન કરવા માટે. એની કેવી વ્યવસ્થા છે, આ મંદિર કેવી રીતે બન્યું છે, ટોટલી બધી માહિતી આપવાનો છું. અને આપણી સાથે જોડાયા જય સ્વામિનારાયણ બેન.
જય સ્વામિનારાયણ.
બેન, અહીંની વિશેષતા પણ જણાવશો મને?
હા, આપણે જે આપણે મંદિરની જે ભૂમિ પર ઊભી રહ્યા છે એ આપણને જમીન છે, અહીંયાના જે રૂલર જે શેખ કહેવાય, શેખ મોહમ્મદ બિન ઝૈયદ અલ નહ્યાને એમને આપણને ગિફ્ટ આપી છે.
અરે વાહ,
13.5 એકર્સની લેન્ડ છે અને બીજી 13.5 એકર્સમાં જે બહારથી આવ્યા પાર્કિંગ એ પણ આપણને ગિફ્ટમાં આપી છે. અને એ આખું પાર્કિંગ આપણને અહીંયાના રૂરલ ગવર્મેન્ટ કરીને આપે છે. એમાં પાર્કિંગમાં આપણને 1400 જેટલી બસો છે, 1400 જેટલી કારો છે, 50 બસો છે અને બે હેલિપેડ છે. એ હેલિપેડમાં પણ અહીંયા જે આપણા એ લોકો રૂરલ્સ જે ફેમિલી કીધું કે અમે આવશું, અમારા ફેમિલી પણ આવશે, એટલા માટે બે હેલિપેડ બનાવવામાં આવ્યા છે.
અરે વાહ, એટલે કોઈ જાતની કમી નથી અહીં તો.
નથી. અને આપણે જેવા અહીંયા એન્ટર થયા છે એવી જે વોલ છે એ વોલ ઓફ હાર્મની છે. આ જે મંદિર છે એ મંદિર છે ત્રણ વસ્તુ પર છે, લવ, પીસ અને હાર્મની. તો આપણે એન્ટર થતા વોલ ઓફ હાર્મની જોઈ રહ્યા છે. અહીંયા 3D largest print wall છે.
બરાબર,
હવે અહીંયા જે હાર્મની કીધું એટલે અહીંયા બધી જ કમ્યુનિટીઝ, બધે રિલિજન, બધા ફેથ સાથે બધા જ આવી શકે, બરાબર છે.
બધા જ આવી શકે,
અને ખાસિયત એ છે કે આ વોલ છે એ અહીંયાની જે બોરી કમ્યુનિટી કહેવાય ને, એ લોકો આપણને એઝ અ ગિફ્ટ કરીને આપી છે. એમના તરફથી એની પણ વિશેષતા છે એવું.
એની પણ એક વિશેષતા છે. અરે વાહ, તો આપણે અંદર જશું. તો બેન, આપણે આ મંદિર ની મને એ જણાવશો કે કેટલા ટાઈમિંગથી કેટલા વાગ્યાથી કેટલા સુધી દર્શન કરવા આવી શકીએ અને કોણ કેટલા વાગે અને ક્યારે બંધ હોય છે એ પણ જણાવી દો.
હા, ઓકે. આપણું જે મંદિર છે એટલે મંડે is close, but આપણે ટ્યુઝડે ટુ મંગળવારથી તે રવિવાર સુધી ચાલુ હોય છે. સવારે તમે 9 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી મંદિર ચાલુ હોય છે થ્રુ આઉટ, અને બધા દર્શન કરવા આવી શકે છે.
ઓકે,
થોડા ડ્રેસ કોડ છે કે તમે થોડા કપડાં વ્યવસ્થિત, એટલે કે શોર્ટ્સ ના હોય તો એવું હોય તો પછી તમને રેપ રાઉન્ડ આપે છે, એટલે પહેરીને આવવાનું એવા ખાલી.
બરાબર.
બાકી તો ઓપન છે મંદિર ફોર એવરીબડી ઓલ.
તો અહીંયા કોઈ બુકિંગ કે એવું કંઈ કરાવવાનું નથી હોતું ને?
હા, એટલે બુકિંગ જો તમારે મોટું ગ્રુપ આવતું હોય, લગભગ 15થી વધારે માણસો આવતા હોય તો એના માટે બુકિંગ કરાવો તો વધારે સારું છે. કે ટૂર આવતી હોય તો એ લોકો બુકિંગ કરાવે વધારે સારું છે, વિશેષતા સારી છે ત્યાં.
બરાબર, તો વિશેષતા સારી છે, તમને સર્વિસ સારી મળી શકે.
અને આમ પણ mandir.ae website પર તમારે ક્યાં પણ આવવું હોય અને તમે એના પહેલાં ગાઈડલાઇન્સ જુઓ, કારણ કે ચેન્જ થાય નો ટાઈમિંગ વાઇઝ, તો go to mandir.ae and see the whatever the guidelines સાથે.
હા, તો હવે આપણે અંદર દર્શન કરવા
હવે આપણે દર્શન કરી જશું. પણ આપણે જે આપણા 3-4 વર્ષ તમે કીધું મંદિર થાય છે અબુધાબીમાં, પણ આ 3-4 વર્ષની વાત નથી. આ મંદિરની જે સંકલ્પ થયો હતો એ 5 એપ્રિલ 1997, 5 એપ્રિલ 1997માં પ્રમુખ સ્વામી બાપા અહીંયા શારજાના ડેઝર્ટમાં આવ્યા હતા અને એમણે પ્રેયર્સ કરી હતી કે બધા ધર્મના લોકો સાથે મળીને સંવાદિતા સાથે રહે, હાર્મની સાથે રહે એ પ્રમાણે. અને પછી એમણે કહ્યું, "May there be a temple in Abu Dhabi અને that will bring the religion, communities and culture together." એટલે જે આ મંદિર છે એમનો જે સંકલ્પ હતો, એટલે આજે
એ જગ્યા ઉપર ઊભા રહીને જ એમને સંકલ્પ કર્યો.
શારજાના ડેઝર્ટમાં એમણે જે સંકલ્પ કર્યો હતો તો એનું એક છે ને એક સિમ્બોલ અહીંયા બનાવ્યું છે. આપણે એમના દર્શન કરશું હમણાં.
થી 7,000 જૂનું, અને એ જે ટ્રી એને કહે છે sub fossil oak.
અચ્છા,
Sub fossil oak tree કહેવાય ને એ છે. અને એ વર્ષોથી સબમર્જ ઇન the water, એટલે જે આપણે આઈસી આર્કટિક કહેવાય ને એમાં વર્ષોથી અંદર હતા, પાણીની અંદર સબમર્જ હતા, એટલે એનો નેચરલી જે કલર બ્લેક થઈ ગયો છે. પણ આ ચેક રિપબ્લિકના કોઈક વ્યક્તિએ આપણને ગિફ્ટ આપ્યું છે. એની જો એક કંપની હતી, એ લોકોએ આપણને આપ્યું છે. એ લોકોને મ્યુઝિયમમાં રાખવું હતું, પણ એવું કીધું કે અમે આપણે એ લોકોને મંદિર વિશે જ્યારે જાણવા પડ્યું, જે મળ્યું તો કે અમે અહીંયા આપશું કે એઝ અ ગિફ્ટમાં. અહીંયા તમને દેખાય છે કે ઉપરથી પાણી આવી રહ્યું છે, તો આ પાણી છે ને સિમ્બોલિક છે કે આપણે જ્યારે માઉન્ટેન્સ પરથી પાણી આવતું હોય તો આપણી લેફ્ટ હેન્ડ સાઈડ પર છે ત્યાંથી ગંગા અવતરે છે, પછી સરસ્વતી અને પછી યમુના.
હા,
તો હવે છે ને ગંગા, યમુના અને સરસ્વતીના સોર્સિસ ડિફરન્ટ છે, અલગ જગ્યાથી આવે છે, પણ આપણે જ્યાં જઈ રહ્યા છે એ ડિવાઇન આઈ છે, તો એની નીચે ત્રણેય નદીનો સમન્વય છે, ત્રણેય નદી મળે છે, એટલે કે ત્રણેય નદીનો સોર્સ અલગ છે, છતાં પણ બધા એકબીજામાં મળીને એક ત્રિવેણી સંગમ બનાવ્યું છે અને એની ઉપર ડિવાઇન આઈ બતાવી છે. એટલે આ કહેવાય ને confluence of the three rivers. અલગ છે ને એ 50 ડિગ્રીમાં પણ, એટલે જ્યારે આપણે રિસર્ચ કર્યું મંદિર માટે કે બધા 50 ડિગ્રીમાં અહીંયા આવશે તો ચાલશે કેવી રીતે, ગરમી લાગશે, તો મહંત સ્વામી મહારાજ કીધું કે આપણે કંઈ એવું જોઈએ કે ઠંડક રહે. તો એના માટે આપણે રિસર્ચ કર્યું આપણા બધી ટીમોએ, અને એમને જોયું કે આ એક ટાઇલ્સ છે જે 50 ડિગ્રીમાં 25નું ટેમ્પરેચર હશે.
એટલે આ આરસવાળા પથ્થર નથી ને?
ના, આને છે નેનો ટેકનોલોજી ટાઇલ્સ કહેવામાં આવે છે.
ઓકે,
નેનો ટેકનોલોજી ટાઇલ્સ.
એટલે આરસની દુનિયાની અંદર જે આપણે ઠંડક મળતી હતી, પણ એનાથી ઉપર અત્યારે નવી ટેકનોલોજી વાળી.
હા હા, નેનો ટેકનોલોજી ટાઇલ્સ. જે મંદિર અહીંયા કહ્યું છે એ બહારથી જે છે રાજસ્થાનના પિંક સેન્ડસ્ટોન કહેવાય ને એ. આપણે જે એન્ટર થયા તો પહેલા શંકર પરિવાર હતું, શંકર ભગવાનનું પરિવાર, એના પછી જગન્નાથજી, સુભદ્રાજી, બલભદ્રજી, બ્રધર સિસ્ટર્સ, એના પછી કૃષ્ણ ભગવાન અને રાધા એમના પ્રિયતમ, રાઈટ? પછી સ્વામિનારાયણ ભગવાન, ભગવાન સ્વામિનારાયણ, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અને ગુણાતીતાનંદ સ્વામી. એના પછી છે આપણને બાલાજી એન્ડ પદ્માવતી, ત્યાર પછી છે અય્યપ્પા સ્વામી અને રામ પરિવાર. તો આવી રીતે 7 ખંડોમાં 7 દેવી દેવતાઓને આપણે રાખ્યા છે.
વાહ, તો અહીંયા હવે શાંતિ બહુ મળે છે.
ખંડોમાં 7 દેવી દેવતાઓ આપણા ઇન્ડિયાના નોર્થ, ઈસ્ટ, વેસ્ટ, સાઉથ અને મધ્યમાંથી લેવામાં આવે છે. દેવી દેવતાનું એમનું આ મંદિર છે. હવે તમે અહીંયા જોશો, અહીંયા શિવપુરાણ જે મંદિરનું સ્ટાર્ટ થાય છે, પણ અહીંયા આપણે શ્રવણની સ્ટોરી છે એ પણ બતાવવામાં આવી છે. આપણા ગુરુકુલ સિસ્ટમ છે એ બતાવવામાં આવી છે. અહીંયા આગળ બુદ્ધ ભગવાનની સ્ટોરી છે, જે સિદ્ધાર્થ જાય છે, જે રાજકુમાર છોડીને જાય છે અને બધાને જોશે છે, કોઈ દોષી, કોઈ ડોસા માણસને જોશે, કોઈ વૃદ્ધને જોશે અને માંદા માણસને જોશે, પછી જે ગ્રહ ત્યાગ કરે છે. તો આવી રીતે બધી અલગ અલગ આપણા 14 સ્ટોરીઓ છે જે આપણે એન્શિયન્ટ હિન્દુની છે સ્ટોરી. અને બાકી જેમ જેમ જે શિખર હોય જે ભગવાનનું, એની આખી અહીંયા શિવ ભગવાનનું શિખર છે તો શિવ પુરાણ છે, ત્યાં તમે રામ ભગવાનનું છે, આખું રામાયણ કાવ કર્યું છે, ભગવાન સ્વામિનારાયણ છે, કૃષ્ણ ભગવાનનું છે, આખું આપણું કૃષ્ણ ભગવાનનું કૃષ્ણ અવતાર કાવ કર્યું છે. એમાં આપણે ભગવદ ગીતા પણ જે કહેવામાં આવી હતી એ પણ ત્યાં કાવ કર્યું છે. એટલે તમને દરેક જ વસ્તુ અહીંયા જોવા મળશે.